શું થયું?
ચાવી હે ને ઈ ઓલા કચરા પેટીમાં પડી ગઈ.
Annu and Harshil Raval fun vlog.
Good morning,
Good morning,
જય મહાદેવ.
જય મહાદેવ, જય માતાજી, હર હર મહાદેવ.
હાલો, એક મિનિટમાં નાસ્તો કરી લો ફટાફટ.
ચંપક, જય શ્રી કૃષ્ણ. હું મળું પછી સાંજે.
મોજા લીધા?
લીધા.
હાલો,
ઓલે મારા ઓલા બર્ડ્સ આવી વીરા મૂકવા જ દે યાર.
પકડીને તો ઊભી છું.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning મિત્રો, welcome back to our new vlog. જય જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ઊંઘમાં હે હજી.
સવારમાં છ વાગે તો બધા ઊંઘમાં જ હોય ને.
સાડા છ થયા.
સાડા છ નથી, છ ને પંદર થઈ.
ના, વીસ થઈ ગયા.
હા, એ ઘડિયાળ પાંચ મિનિટ આગળ છે આપણી.
તો આપણે એ ઘડિયાળ પ્રમાણે જ હાલવાનું હોય.
હમ સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજૂરી કરીને આવ્યા પછી
કેમ છો મિત્રો? હું ઓફિસથી આવી ગયો છું ને હવે જીમ માટે નીકળી જાઉં છું. ચંપક હજી આવ્યું નથી, એને કાંડ કર્યો છે. તમને જીમમાંથી આવીને બતાવું કે એને શું કાંડ કર્યો હતો. મને તો એ કે છે ને એ સાંભળીને એટલા દાંત આવે છે ને ગુસ્સો આવે કે આ કઈ રીતની માણસ, એવું કાંડ કર્યું છે.
અઠવાડિયા પછી જીમમાં ગયા, જીમમાં જઈને આવા ફોટોગ્રાફી કર્યા અને જો હવાબાજી કરી થોડીક, થોડો કેમેરો આઘો કર્યો, પાછો કર્યો, આઘો પાછો કર્યો અને આમ બે થમ્સઅપ કરી દીધા. આજે થોડુંક હેવી લિફ્ટિંગ કરવાનું હતું કે કેટલા ડીએ ગયા એટલે થોડું ઘણું પમ્પિંગ આવી જાય ને એટલે પછી ફટાફટ પિસ્તાલીસ મિનિટમાં પાછા પાછા નીકળી ગયા. હવે જઈશી ઘર ભેગા.
સામે જો ઈગોમાં ટ્રાફિક જામ થયો, ઈગોમાં કઈ છે જ નહીં, આખો રોડ ખાલી.
ચાલો,
અને સામે ઈગો આજે બધી મોટી મોટી ગાડીઓ લઈને નીકળે ને એને હવા હોય. ચલો જીમમાંથી ઘરે ભાગીએ. Welcome home. ખોલે, આ લોક મારી દે છે ને, ખોલતી નથી પછી. ખોલને. ઘરે આવી ગયો મિત્રો. અને આ ચંપક કન્ટિન્યુ આહો કેવી લાગે છે, ભૂતળા જેવી.
મેં હેર વોશ કરી.
શું જોતી તારક મહેતા? કન્ટિન્યુ જીવનમાં તારક મહેતા તારે કોઈ દી બંધ થાય?
મારે કેવું થયું, ચાવી હે ને ઈ ઓલા કચરા પેટીમાં પડી ગઈ અને અંદર એનો કેટલો બધો કચરો હતો.
હા, શું થયું? ઓ પછી
એમાં એવું થયું કે હું છ વાગે નીકળી તો આજે હું વહેલા પહોંચી, મેં કીધું વહેલા નીકળી તો વહેલા ઘરે પહોંચું, તો અડધી કલાક પોણી કલાક સુધી ચાવી ગોતવામાં.
ગાંડા જેવી હતું.
પછી અહીંયા ઓલા જે હાઉસકીપિંગ વાળા હોય ને એમને મેં કીધું તેમને બિચારા ત્રણ બેને બહુ હાવેણીથી આમ અંદરથી આમ કાઢી ટ્રાય કરી, કેમ કે સાંજે પછી એ લોકો કચરામાં હાથ ન નાખે ને તો એમને ન જ મળી. અને કચરા પેટી એને આખી ભરેલી હતી.
પછી
પછી ભાઈ આવ્યા, એ ભાઈ છે ને આખી કચરા પેટી મને અમને બેન નીચે લઈને ગયા, એમને આખી ડોલ થઈલવીને એમને હાથે જ બિચારાએ ગોતીને આપી, ધોઈને આપી.
તારા ધંધા જ આવા હોય તો કોનો હતો?
પણ મારો વાંક નહોતો. હું એને કોફીનો કપ નાખવા અંદર ગઈ ને અને અને હું એને એવું વિચારતી હતી, એવું કોઈ દી નો વિચાર્યું, મેં આજે જ વિચાર્યું કે આ હાથમાં જ મારો કોફીનો કપ હતો અને આ હાથમાં ઈ જ હાથમાં ચાવી હતી. હું વિચારતી હતી નકર નકર કે કપની જગ્યાએ ચાવી પડી જાય તો, અને ત્યારે જ તે ચાવી પડી ગઈ.
તારામાં આટા જ નથી. હવે અહીંયા આવતી રે.
મેં વિડીયો ઉતાર્યો, હું આ બતાવું.
હા, આવું કોણ કરે?
ઈ ભાઈ બિચારાએ ગોતી દીધું. સારું ઈ સફાઈ વાળા હતા, નકર મને કોણ ચાવી ગોતી દે.
તો તારે ચાવી ભૂલી જવી પડે.
ના, એ ભાઈ મેં ભાઈ thank you કીધું.
Thank you કીધું પણ thank you કીધું પણ એટલું બધું ગોતાવરાયું, બસ thank you શું મતલબ?
પછી બિચારાએ ગોતી દીધું, અંદર હાથ નાખીને જ મોટી વાત છે. આવી રીતના કચરામાં હાથ નાખીને ગોતી કોણ દે?
તો પછી એમના માટે આજે વીડિયો બનાવી નાખીએ. Thank you ભાઈ,
મેં બનાવ્યો એમાં મેં એમને thank you કીધું.
સરસ. પણ હવે આવું ધ્યાન રાખ,
મારો વાંક નહોતો, એ કોફી વાળાએ મને કોફી કેમ આપી? કોફી નો આપી હોત તો ન પડે, એને કોફી આપી એટલે ફેંકવા.
આની પહેલા તે છે ને આપણે કાંડ કરેલા છે.
શું ચાવી કોઈ દી નથી ફેંકી?
શું ફરી વાર બોલતો?
ચાવી કોઈ દી ચાવી ઈ ઈ તો એમાં એમાં કિચન નહોતું અને તમે ફોન ઉપર ફોન કરતા હતા ને એમાં ચાવી આમ લસરી ગઈ, બાકી મારાથી પડી નહોતી.
લિફ્ટ લિફ્ટમાં નીચે
આ તો આ તો ઇત્તફાક કેવો હતો, ઇત્તફાક આજે કે આમ મારા હાથમાં આમ કપ હતો અને ચાવી હતી, અને હું આમ ઢાંકણું ખોલ્યું ને કચરા પેટીનું, વિચારતી હતી કે બે હારે પડી જાય તો, અને જેમ નાખવા ગઈ તો બે પડી ગઈ.
લસણી ક્યાં પડી હતી? લસણી ક્યાં પડી હતી?
હજુ વિચારતી હતી કે બે હારે ન પડે તો સારું, બે હારે પડી જાય, ક્યારેક ચાવી પડી જાય તો હું શું કરીશ? હજી હું વિચારતી હતી તો સાચું પડી ગઈ. મારા છે ને એક્ટિવાની ચાવી આ ડસ્ટબિનમાં પડી ગઈ છે. હવે આ ગોતવા માટે આને નીચે લઈ આખું ખાલી કરવું પડશે ત્યારે જડશે. જો મારી ચાવી જાય છે બહાર. આ ભાઈ બિચારા છે ને અંદરથી મને ગોતી દેશે હાથ નાખી. ઉપર ત્રણ ચાર જણાએ ટ્રાય કરી પણ એમને ન મળી, કેમ કે કચરો બહુ બધો હતો અંદર. એટલે હવે ભાઈએ કીધું કે બહાર જઈને આને ખાલી કરીને તમને ગોતી દઉં, પછી તમે લઈ લો. મારો વાંક નહોતો, હું તો ખાલી છે ને કોફીનો કપ નાખતી હતી, એમાં ચાવી પડી ગઈ. આ હા હા, thank you. હા ભૈયા, ચાવી પડી ગઈ અંદર. दो होगी दो, मतलब एक।
કે અંદર દો.
तो मिल जाए तो मानस ही जाने हो गई तो मिल गई है, क्या बात है।
હે હે, ये नहीं ये नहीं, ये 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 યા જી.
मैं धो के जाके अच्छा करेगा।
ભાઈ બિચારા બહુ હારા છે, ધોવાઈ ગયા મારી હાટુ ચાવી. Thank you ભૈયા. અને હવે ઘરે જઈને ધોવી પડશે, પણ કઈ વાંધો નહીં, મળી ગઈ જ મોટી વાત છે. આજે બધા ઓલા સફાઈ કર્મચારી છે, એમને અંદર હાથ નાખીને ગોતી દીધું, એ જ બહુ મોટી વાત છે. આવું કોઈ કરે નહીં, આપણી માટે એમને કરી દીધું, એ જ સારી વસ્તુ છે. એટલે થોડીક ભૂલ મારી હતી, પણ એટલી બધી ભૂલ નહોતી. હું તો કપ નાખવા ગઈ હતી, પણ એમાં શું છે કે હારે હારે પડી ગઈ, તો કઈ વાંધો નહીં, લઈ લીધી અને મને ધોઈને આપી, જો નવી નકોર થઈ ગઈ.
કાંડ તારા આવા છે. એકવાર લિફ્ટનું ઓલું કરી દીધું હતું, લિફ્ટમાં પાડી દીધી હતી ને, તોય નહોતી મળી.
એમાં તો ભાઈ ઉતર્યા હતા બિચારા નીચે, પણ એમને ન મળી.
નોટ મળે દર વખતે.
પછી પછી પાર્કિંગમાં મારું સ્કૂટર ખોવાઈ ગયું, પછી સિક્યુરિટી વાળા ભાઈ હતા ને એમને ગોતી દીધું.
તારે જ બધો થાય તાર
મને પાર્કિંગ બહુ મોટું હોય, મને ખબર નહોતી, મેં મૂક્યું હતું, પણ પછી નીકળીને એટલે તમે દિશા ભ્રમ થઈ જાય, તમને ખબર ન પડે તમે ક્યાં ઉતર્યા. પછી ભાઈ કે ક્યાં નંબર હે, પછી મેં નંબર કીધો, પછી ભાઈએ મને એમને ખબર નહોતી મેં ક્યાં મૂક્યું, તો એમને મને ગોતી દીધું તરત. પછી મેં એમને thank you કીધું. પછી એમને મને બતાવી દીધું કે જો આ લિફ્ટમાં જ નીકળો ને તો તમારે આ દિશામાં જવાનું, આ લિફ્ટમાં જ નીકળો તો હવે મને યાદ રહી ગયું, હવે નહીં ખોવાય.
ગોગળા એવી હું લિફ્ટમાં પાડી દીધી હતી એકવાર ચાવી હેઠે છેક અંદર નીચે ઓલું બેઝમેન્ટ થી નીચેનું હોય ને.
એમાં એવું હે કે ચાવી ડાયરેક્ટ અંદર પડી ને તો એ જડીએ જાત, પણ એ થયું કેવું કે અંદર કોકે માવાની પિચકારી ને એવું બધું ગોબરું ગોબરું બધું લાલ લાલ કલરનું હતું ને, એ અંદર બધું કર્યું હતું ને એમાં અંદર ચાવી કરી ચાવીનો કલર લાલ થઈ ગયો. નકર એટલે ઓલા બેને હામેથી ઘણી કોઈતી, પણ એટલે લાલ કલર થઈ જાય ન જડે ને કચરામાં.
ઓહો,
પછી ઓલા એ બિચારાએ કેટલું
તો તને ખબર નહોતી પડી? કેટલી વાર ખબર પડી?
તરત જ તે કે મારા હાથથી પડી ગઈ, હું હું જ કેવા કે ચાવી પડી ગઈ, લાઈટ કાઢી દો એમ. અને એમે તરત બિચારાએ કાઢી દીધી.
હા,
પછી ભાઈ સર્વિસ લિફ્ટમાં મેં નીચે ગયા, એ ભાઈ આખો કચરો ખાલી કર્યો અને એમાંથી ગોઈતી અને પછી સાફ કરીને પછી મને આપી. પછી ઘરે આવીને મેં શેમ્પૂથી ધોઈ.
અડધી કલાક બગાડી, અડધી પોણી કલાક બગાડી. અને આ શું લાવ્યું?
ઈ છે ને એ ગિફ્ટમાં આવી છે, રતલામી સેવ ફેમસ છે ત્યાંની, નકોડા ત્યાંની ફેમસ છે.
કનોડા, કનોડાની નકોડા,
આ જે આપણે રતલામી સેવ બને ને જ્યાં મેઇન મેન્યુફેક્ચરિંગ અહીંયાથી થાય, આ બધી કંપનીવાળા બનાવે પણ શરૂઆત આ લોકોએ કરી, આ સૌથી ફેમસ આ લોકોની.
નકોડા વાળા
હા, આ લોકો પાસે અલગ અલગ જાતની કેટલી હોય, એકદમ તીખી, નોર્મલ તીખી, ગાંઠિયાવાળી. આ ગાંઠિયાવાળી છે, સૌથી તીખી આવે ને તો આપણે ખાઈએ નોખી, એકદમ પતલી આવે.
ઈ મેં ખાધેલી છે, રતલામથી લાયા.
મેં ખાધેલી છે, ઈ બહુ તીખી હોય. આ ઇન્દોરની છે, ઈ લોકો આ ઇન્દોરની છે, ઈ જ્યાંથી આવી આવ્યા આવ્યું ને ઈ લોકો ઇન્દોરથી થોડાક દૂર રહે છે, પણ ઈ અહીંયા આવ્યા હતા તો ઈ લઈને આવ્યા મને.
મને બહુ ભાવે. સારું, ચલો જમી લઈ.
જમી લો.
તે જમી લીધું?
હા, મને કાલે મજા નહોતી, મેં કાલે હરખું નહોતું ખાધું, આજે મેં આખો દિવસ કંઈ નહોતું ખાધું, તો મને ભૂખ લાગી હતી એટલે મેં ખાઈ લીધું.
એકલી એકલી ખાઈ લઈશ.
મને બહુ ભૂખ લાગી હતી. તો અહીંયા બેઠા બેઠા રિંગ લાઇટને સેટઅપ કરે છે. એ નો હમાય અહીંયા.
બધું હમારી શાંતિ રહે.
નાના છોકરાને જેમ હાચવે છે.
સાચવવું પડે બધું, મફત થોડું આવે.
પામ નો હોય અહીં નથી, અહીં જગ્યા તો એને મૂકવી અહીંયા રિંગ લાઇટને. ઓલી બાજુ મૂકો ને યાર,
તને ન ખબર પડે આ બધું. તું ખાલી બોલીને બહી જાય. બોલવાનો ધંધો તને આપ્યો હોય ને, સેટઅપનો ધંધો મારે રહેવા દે. જો હમાણી ને તા કાકા બધું કરી દે સેટિંગ. બંધ કર્યો, થઈ ગયું ને? જો હવે મસ્ત આવે, જગારા મારે.
આંખમાં આવે.
આંખમાં આવે ને બધે આવે. બંધ કર. હાલ રીલ બનાવી ફટાફટ. ડખડ ડખડ કરે છે.
અરે હવે રીલ બનાવવા માટે હું થોડુંક આમ ઊંચું કરું છું,
અરે ભાઈ ઈ અહીંયા નીચેથી થાય, તું બધું હળી હંચા ન કરે ને ભાઈ, હું કરી દઉં તને. લાય,
પણ આવડે એ કઈ નથી ખબર, એન્જિનિયર છું હું તે.
ઠોબારી જ છું, હાર્ડવેર નથી તું સોફ્ટવેર વાળી, હાર્ડવેર વાળો હું છું. મેં
હમ થઈ ગયું કે નહીં?
કઈ કંકોડો નથી થયો, હજી ઊંચું કરવું પડે છે.
આ કર્યું બરોબર, નથી જરૂર મને, મારી હાઈટ પ્રમાણે બરોબર.